તો કોરોનાની મહામારી વચ્ચે લોકોના જીવન ધોરણ સહિત અનેક બાબતોમાં પરિવર્તન આવ્યું છે. શાળાઓ ભલે બંધ હોય પણ શિક્ષકોને પણ કંઈક નવું કરવાની તક મળી અને આ તક બાળકોને ઘણી જ પસંદ આવી. કંઈક આવું જ થયું છે અરવલ્લીના માલપુર તાલુકાની સાતડા શાળામાં. આવો જોઈએ આ અહેવાલમાં લીલાબેન સ્કૂલની આ શાળા.
કોરોનાના સમયમાં શાળાઓ બંધ છે ત્યારે સરકારી શાળાઓના શિક્ષકો વિદ્યાર્થીઓના ઘરે જઈને અભ્યાસ કરાવી રહ્યા છે. જો કે બધા શિક્ષકો કરતાં કંઈક વિશેષ કામ અરવલ્લીના માલપુરના ક્લસ્ટર રિસોર્સ કોઓર્ડિનેટર તરીકે ફરજ બજાવી રહેલી શિક્ષિકા લીલાબેને કર્યું છે. લીલાબેન વિઝિટ ડાયરી અનુસાર અંતરિયાળ વિસ્તારમાં રહેતા બાળકોના ઘરે કાર લઈને પહોંચી જાય છે અને બાળકોને અભ્યાસ કરાવી ઘરઆંગણે શાળા જેવું વાતાવરણ પૂરું પાડે છે.
મારું જે આ વર્ક છે પ્રજ્ઞારથનું, તો એ મને એવો વિચાર આવ્યો કે કોરોના કાળની અંદર બાળકને પહેલાં બીજા ધોરણનું પાયાનું જે શિક્ષણ છે એ સારી ને વ્યવસ્થિત રીતે મળે તો સારું, કેમ કે દિવસો તો જતા રહે છે, પરંતુ બાળકના માટે એ દિવસ પાછો આવવાનો નથી. અને પ્રજ્ઞા અભિગમ, પ્રવૃત્તિ દ્વારા જ્ઞાન, તો એનો અભિગમ એ પ્રકારનો છે કે આપણે એને ઓરડાની કોઈ જરૂર નથી. અત્યારે શાળાઓમાં બાળકને બોલાવવાના નથી, પરંતુ આપણે ખુલ્લા ફળિયાની અંદર પણ આપણે આ રીતે વર્ગ ઊભો કરી શકીએ. અને આ વર્ગ ઊભો કરવાથી મારા જે શિક્ષકશ્રીઓ છે એ ફળિયાની અંદર ભણાવવા જાય છે બાળકોને, તો કઈ રીતનું શિક્ષણ આપી શકાય એમાંથી પણ એ પ્રેરણા લે અને બાળકોને સારી રીતે શિક્ષણ મળે એ માટે મેં આ સરસ એવી કીટ બનાવી છે. એકમ પ્રમાણે બાળકોને કાર્ડ દ્વારા હું સારી રીતે હું ભણાવી શકું છું.
અને અમારું સીઆરસી કક્ષાનું જે જૂથ છે એની અંદર લીલાબેન સીઆરસી કોઓર્ડિનેટર અમને સંપૂર્ણપણે માર્ગદર્શન પૂરું પાડે છે અને એમના દ્વારા મેં આયોજન આવી રીતે વર્ગ ફળિયાની અંદર, મારા બાળકો અહીંયા વધારે છે એટલે મેં આ ફળિયાની અંદર આ ઘર ચોઈસ કર્યું છે અને બાળકોને આ રીતે ગ્રુપમાં બેસાડી અને પ્રજ્ઞા વર્ગના અભિગમ મુજબ હું શિક્ષણ કાર્ય પૂરું પાડું છું. મારો બીજે દિવસે બીજે બીજા ફળિયાની અંદર મારો વારો હોય છે, ત્યાં પણ મારા બાળકોને હું આવી રીતે ફળિયાના બાળકોને બોલાવી અને એમને પણ પ્રજ્ઞા અભિગમ મુજબ મારા આખા વર્ગના ધોરણ એક અને ધોરણ બંનેના બાળકોને હું પૂરેપૂરું શિક્ષણ કાર્ય કરાવું છું.
લીલાબેનનું માનવું છે કે કોઈપણ કાર્ય પ્રત્યે સમર્પણ અને અવિરત પ્રતિબદ્ધતાનો ભાવ હોય તો તે જ કાર્ય ન્યાયને આપી શકે છે. જેથી કોરોનાના સમયમાં જ્યારે કામચલાઉ શાળાઓ શરૂ કરવાની વાત સામે આવી હતી ત્યારે તેઓએ માત્ર પંદર દિવસમાં પ્રજ્ઞા કીટ તૈયાર કરી હતી. લીલાબેન પ્રવૃત્તિ દ્વારા જ્ઞાન એટલે કે પ્રજ્ઞા કાર્યમાં નિષ્ણાત છે અને રાજ્યકક્ષાના તજજ્ઞ છે. તેઓને હંમેશા કંઈક નવું કરવાનો શોખ છે, ત્યારે લીલાબેનના આ કાર્યથી બાળકોમાં પણ ઉત્સાહ રહે છે.
બેન આવી છે તે રમત રમાડી છે, તે બહુ મજા આવે છે.
લીલાબેન રોજ સવારે પોતાની કારમાં પ્રજ્ઞા કીટ લઈને માલપુરના સાતરડા સહિતના જુદા જુદા વિસ્તારમાં જઈને બાળકોને વિવિધ પ્રવૃત્તિઓ દ્વારા અભ્યાસ કરાવે છે. પોતાના કર્મ પ્રત્યેની નિષ્ઠાને લઈને તેમણે પોતાના કોઠા સૂઝથી બાળકોને સરળ રીતે સમજાવીને અભ્યાસ કરાવી શકાય તેના માટે એક કીટ તૈયાર કરી છે, જેમાં બાળકો માટેની વિવિધ વસ્તુઓ સાથે પેન્સિલ, ઇરેઝર, શાર્પનર, નોટબુક વગેરે હોય છે. સરકારી શાળામાં અભ્યાસ કરતા બાળકો ગ્રામ્ય વિસ્તારોમાંથી આવતા હોય છે, ત્યારે વાલીઓ તેમના બાળકોના અભ્યાસ પ્રત્યે જાગૃત હોતા નથી, ત્યારે એક શિક્ષક સો માતાની ગરજ સારી શકે છે તે ઉક્તિને લીલાબેન સાર્થક કરી રહ્યા છે. ભરત કડિયા, Nirmana News, Aravalli.